કેમ બતાય તો ખરા, ઊભો રહે.
હા, રાખે.
ભૂંડી ચોદી નો લાગે એવો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ હવે નિશાળનો કાર્યક્રમ પૂરો કરીને આવી.
એને કઈ ખબર જ નથી.
તાળું એક ન ખુલ્યું ગાય કે.
અરે, એક તાળું નહોતું ખુલતું. નીકળી જતી હતી, ભૂક્કા નીકળી જતી હતી.
લે, ઝંડો ખુલ્લો નતો, ખબર છે ને ઘડીકમાંથી. તો હેલો દોસ્તો, welcome back to my new video. તો કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. તો આજ નવું આવ્યું છે, તો બધાને નહીં તો હવ ડાયરાને જય શ્રી રામ એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો. તો સવાર સવારમાં જો ચૂલે બેઠો હું, તાપુ, ચા પીતો હતો. ને આજે 26મી જાન્યુઆરી, એટલે સવાર સવારમાં જવું હોય નિશાળે આપણે, કેમ કે ત્યાં બધો કાર્યક્રમ ગોઠવેલો છે મિત્રો. તો ચાલો, કંઈ ટાઈમ ખોટી નથી કરવો, ચાલો જાય ડાયરેક્ટ નિશાળે. મિત્રો, આપણે નિશાળે આવી ગયા છીએ. તો અંદર હવે શું શું કામકાજ ચાલુ છે એ આપણે જોઈએ ત્યાં જઈ. આપણા મિત્ર બધા ઊભા છે અહીંયા. જો, હું હાલે મેરામભાઈ?
અરે કા તમા
કપિલભાઈ, હું હાલે તુલાભાઈ? હા, શું હે આજ નિશાળે, શું હે?
આજે રિપબ્લિક ડે.
હા, અહીંયા શું કરવાનું હોય?
આ અહીંયા ડાન્સ બાન્સ કરે, આ પરેડ કરે.
હા.
સરપંચ શ્રી આપણે ધ્વજવંદન કરે.
હિન્દુ.
આ સરપંચ નો નાનો છોકરો, સરપંચ નો છોકરો બતાવે ભાઈ.
લે લે, હા.
રેલી કાઢીને આવ્યા અમારા મિત્રો બધા.
કેતો ઢોલા.
આપણા મિત્રો બધા રેલી કાઢીને આવ્યા આખા ગામમાં. જોઈ શકો મિત્રો તમે. આ પેલો આપણો ભાઈ તો.
અહીંયા મિત્રો ઝંડો લઈને જાય છે આમાં ફિટ કરવા હતું. હું હાલે નૈતિકભાઈ?
બસ મજા મજા. હું કે ધમુભાઈ?
અરે કાંઈ નહીં, અરે આનંદ હો.
હું કે તમે 26મી જાન્યુઆરી?
અરે અહીંયા જો બધા ગોઠવે અને અમે અહીંયા ઊભા છીએ બધા જો.
નૈતિકભાઈ, 26મી જાન્યુઆરી અંગ્રેજીમાં શું કહેવાય?
અને અમારા ધમુભાઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને તમને મજા આવતો હોય વ્લોગ તો એને કોમેન્ટ કરતા રહ્યો અને સારા નવા વ્લોગ જોવા માટે
સબસ્ક્રાઈબ કરો. હા.
Thank you.
ભૂલ થઈ ગઈ ભાઈ અમારે.
એ ના ના, નીકળી ગયો, હલવાઈ ગયો. ઝંડો કાં આવો થઈ ગયો હવે? મારે દેવું જોઈએ.
राष्ट्रगान शुरू करेंगे। शुरू कर।
મારે વિડીયોમાં રહેવું.
લંગડો.
કિસાન, કિસાન. અમર રહે, અમર રહે. ના હો ભાઈ, ખોટું બોલો. જય કિસાન, જય કિસાન.
ઇન્કલાબ કા નારા હૈ.
શોખ નીકળી ગયો લડુ.
ઇન્કલાબ કા હમારા. જય. નીકળી જતી હતી, ભૂક્કા નીકળી જતી હતી.
લે, ઝંડો ખુલ્લો નતો, ખબર છે ને ઘડીકમાંથી. માન માન ખુલ્લો.
ઝંડો ખોલતા જ નથી આવડતો.
રાયડું, રાયડું નાખ.
એને કઈ ખબર જ નથી.
આ તાળું એક ન ખુલ્યું કે.
અરે, એક તાળું નહોતું ખુલતું તો હું કરતા હતા? કાકા થઈ ગયા હોય લા તમારા.
બરોબર.
ફોન ની ક્યાં ગઈ તું હજી?
બાપા સીતારામના હોય, જેના હોય એના.
એના જેના હોય એના લઈ લ્યો ને હજી. એલા આને કેવા છે ફોન ની ઠોકે હો.
આ લઈ લે ને ભાઈ, બે લઈ લે ને.
ભાઈ યાર, ઈ નહીં ભાઈ, વાં ઓલી પીનું વાળા હે, ને ઓલા શેડા વાળા હે.
અરે શેડા ઈ પીનુમાં લાગી જાય, આને ખબર જ નથી પડતી કાંઈ.
તાળું નથી ખુલતું, હવે આને ડખો હે ભાઈ.
હા.
અહીંયા પ્રોબ્લેમ જ હોય.
એનું મોઢું તો ફ્યુઝ ઉડી ગયા ને.
ઉભા, ફોન વાત કરી લેવા દે.
બાયણે એક, બાયણે પેલા ઈ. બાયણે તો શક્તિનું કર્યું છે. એક શક્તિનું લઈ ગયું.
હવે કાંગ્રેસ.
अब तो हमें साथी है बस इतना ही कहना, आगे बढ़ते हैं रहना। अब तो
આ બિસ્કિટ છે ને આપણે કૂતરાને ખવડાવી દેવાને, બીજું કઈ નહીં. હા હા, અલા હા.
એ બધાય નાખજો, આપણે નથી ખાવું. શોધી આપણા બાપા ક્યાં લુખા બીજા.
હા, કૂતરાને ખવડાવી દેવું. ઢગલો થઈ ગયો. હા, હજી મારી પાસે છે આટલા બધા.
કૂતરાય ધરાઈ રે બિચારા.
આપણે ચાર જણા બિસ્કિટ કેટલા ગણ તો?
નાખો ન કરે એમ કે. બે, બે, ચાર,
છ, 10, 10 કઈ છે.
7, 8, 9, 10.
હા.
કા ધુલાભાઈ, શું હાલે?
અમે તો નિશાળેથી બિસ્કિટ લઈ આવ્યા, એના કૂતરાને ખવડાવી. આપણે નથી ખાવા.
આપણા ધંધા ધર્માદો કરે છે.
ધર્માદો કરી, બીજું તો કઈ આપી.
તો મિત્રો, આપણે જે નિશાળે બિસ્કિટ દીધા ને એ અમે ન ખાધા અને કૂતરાઓને ખવડાવી દીધા.
કેમ કે નિશાળ વાળા કૂતરા જ છે.
નિશાળ વાળા. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ હવે નિશાળનો કાર્યક્રમ પૂરો કરીને આવી ગયા છીએ ગ્રાઉન્ડમાં ઘડીક વાર ક્રિકેટમાં, નહીં ધ્રુવભાઈ?
હા હો, આજ રમી જ લેવું, ફાઇનલ જ છે.
તને લવ નહીં યાર, એટલે મારે વ્યૂ એમને વધે હો.
ત્રીજી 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 ઓવર આવી, ધરમભાઈ, ધ્યાન રાખજો તમે.
ત્રીજી ઓવર આવી, જોયું?
હાલો.
તો ચાલો કન્ટિન્યુ મિત્રો, આપણે હવે ક્રિકેટમાં ફોકસ કરીએ.
જો મિત્રો, તમે જોઈ શકો છો, દડો માર્યો છે ધરમભાઈ આપણા.
2,000 years later.
તો મિત્રો, હાઈન પડી ગઈ હતી ને આવી ગયા હતા આપણે વાડીએ. તમને તો બધાને ખબર જ હશે કે આપણે રોજ વાડીએ ચા પીવા આવીએ છીએ, હે પરેશભાઈ?
હા, રોજ ગઈ બરાબર.
અને એ જો પરેશભાઈ કરે ભઠ્ઠો, અહીંયા આપણા બગીભાઈ હુતા હે. ઊભો થા, ઊભો થા. તો ચાલો કન્ટિન્યુ, આપણે હવે ડાયરેક્ટ ચા બનાવીએ અને પછી જઈએ હવે ડાયરેક્ટ ઘરે. ઊભો ઊભો ગયા વયો ગયા. આ હે મીકુ અમારા પરેશભાઈ અને આ હે અમારા બગીભાઈ. હે હારો ફોટો પાડી જાઉં, ઊભો. અરે તો મિત્રો, ચા પાકે છે આપણો અહીંયા, આમ જો. હે મિત્રો, એક હારે બબે રીલ આવી, બે મોબાઈલમાં એક જ રીલ આવી જો. એટલે ઇન્સ્ટાગ્રામ બે ને હરખું જ હાલે હો, એવું જ છે જો. કેમ બતાય તો ખરા, ઊભો રહે. ભૂંડી ચોદી નો લાગે એવો. હું હવે ના ના પરિયા, એવો હારો નહીં લાગે, હું તને સાચું કહું. હા, ઓલું સૈયર મોરી વાળું ગીત હોત ને તો હજી હારો લાગત.
હા, જોયું.
મેલ, મેલ.
ક્યાં પર બાત હે તો? નાખ દે બાકી, આખે આખી ચોકલેટ નાખ દે, આપણે એટલે જ લઈ આવ્યા છીએ આજ.
એ ઝીણા કટકા કઈ તારો બાપ.
એમ તો એ હાલે, પણ પરિયાવલો હલી જાય ને.
ના.
ચોકલેટ ઈ. તો અરે, એક બાજુ રીલ વાલે છે ને એક બાજુ અહીંયા કંઈક શું કરે આ?
હાલો.
બની ગયો ચા, બની ગયો હે મિત્રો.
બોલ મીઠા, બોલ મીઠા.
તો હવે આવી ગયો સમય આપણે ઘરે જવાનો. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર આવો તો જય શ્રી. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર આવો તો જય શ્રી રામની કોમેન્ટ કરીને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળું તમને ત્યાં લગીને બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય માતાજી અને બાય બાય.